Ahmedabad શહેર એ ઢોર મુક્ત થયું છે, પરંતુ હવે મહાનગરપાલિકા એક નવું અભિયાન છે તે શરૂ કરવા જઈ રહ્યું છે. હવે ahmedabad મહાનગરપાલિકા દ્વારા જે CNCD વિભાગ છે તેના તરફથી હવે જે પેટ ડોગ એટલે જે આપના પાલતુ શ્વાનો છે તેનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે કરવામાં આવ્યું છે અને તેને લઈને તેઓ એક જાહેરાત પણ કરી છે અને જે પણ માલિકો છે પોતાના જે શ્વાનના તે લોકોએ મહાનગરપાલિકાના જે ઓનલાઈન છે તેમાં રજિસ્ટ્રેશન કરાવીને પોતાના ડોગની માહિતી આપવી પડશે. માં જોડાયા છે સીએનસીડીના એચઓડી નરેશ રાજપૂત. રાજપૂત સર, ahmedabad શહેર ઢોર મુક્ત થઈ ગયું છે કારણ કે એક મુવમેન્ટ મહાનગરપાલિકા ઉપાડી હતી ઢોર મુક્ત કરવા માટે, પરંતુ હવે સરકારના જે નવા નિયમો અંતર્ગત જે પેટ ડોગ એટલે જે પાલતુ શ્વાનો છે તેને લઈને શું ગાઈડલાઇન એસઓપી મહાનગરપાલિકા તરફથી બનાવવામાં આવી રહી છે,
નમસ્કાર. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ધોરણે રખડતા પશુત્રાસ અટકાવ અને નિયંત્રણ પોલિસીની અમલવારી કરી શહેરનો એક વર્ષો જૂનો મોટો પ્રશ્ન સોલ્વ કર્યો છે, તે જ રીતે કૂતરાઓના પ્રશ્નોમાં વિશે પણ તંત્ર ચિંતિત છે. ભારત સરકાર દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બે હજાર ત્રેવીસ અને National Action Plan for Rabies Free City બે હજાર ત્રીસ એવા એક્શન પ્લાન મંજૂર કરી દરેક રાજ્ય અને દરેક મહાનગરપાલિકાને આના ઉપર કામ કરવા માટેની સૂચનાઓ અપાયેલ છે. જે અંતર્ગત સ્ટેન્ડિંગ કમિટી અને મ્યુનિસિપલ જનરલ બોર્ડમાં આની મંજૂરી મેળવી અને પાલતુ કૂતરાઓના રજિસ્ટ્રેશન માટેની કાર્યવાહી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને હાથ ધરેલ છે.
આ નોંધણી કઈ રીતે કરાવવાની રહેશે, કરવા પાછળનું મુખ્ય કારણ આપ શું માની રહ્યા છો અને ahmedabad શહેરમાં આવા કેટલા પેટ ડોગ એટલે જે પાલતુ શ્વાનો હોઈ શકે છે?
ahmedabad શહેરમાં પંચાવન હજારથી વધારે આવા પાલતુ શ્વાન રાખવામાં આવતા હોવાનો અંદાજ છે અને આનું રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન સોફ્ટવેર ડેવલપ કરવામાં આવ્યું છે કે જેમાં શ્વાનના માલિક એની બસો રૂપિયા ઓનલાઈન ફી ભરી, એમાં નિયત નમૂનાનું ફોર્મ ભરી, તેમની ઓળખના પુરાવા, તેમનો photo, tax bill, light bill અને કૂતરા રાખ કૂતરું રાખવાની જગ્યા, આના પુરાવા સાથે એ ઓનલાઈન સબમિશન કરશે અને એનું રજિસ્ટ્રેશનની રિસિપ્ટ્સ ડાઉનલોડ કરી શકે તેવી વ્યવસ્થા કરાયેલ છે.
એટલે એની અંદર એટલે જે સિસ્ટમ જે બનાવવામાં આવે, સરકારની જે ગાઈડલાઇન છે કેન્દ્ર સરકારની, તેને લઈને જે બે હજાર ત્રેવીસનો જે એક્ટ બનાવવામાં આવ્યો છે આ જે ડોગને લઈને, તો તેમાં એ ડોગ છે ઘણા અલગ અલગ પ્રકારના ડોગ્સ હોય છે, ઘણા ડોગ બહાર પણ હોય છે, કેટલાક લોકો પોતાના ઘરમાં પણ રાખતા હોય, તો એનું રજિસ્ટ્રેશન કઈ રીતે થાય, એનું એ આખો ડેટા કોર્પોરેશન કઈ રીતે રાખી શકે અને ભવિષ્યમાં આને લઈને કઈ રીતનું પ્લાનિંગ મહાનગરપાલિકાનું છે?
પ્રાથમિક તબક્કે અત્યારે પાલતુ શ્વાન જે રાખવામાં આવે છે એના રજિસ્ટ્રેશનથી આ પ્રક્રિયા આપણે શરૂ કરેલ છે અને આગળ એનું દર વર્ષે વેક્સિનેશન પશુ માલિક દ્વારા, વેક્સિનેશન શ્વાનના માલિક દ્વારા કરવામાં આવે, એનું ડીવર્મિંગ કરાવવામાં આવે, પેટ ઓનર્સ તરીકેની જવાબદારી નિભાવવામાં આવે અને આસપાસના રહીશો અથવા તો કોઈને તકલીફ ન થાય તેની તેના દ્વારા દરકાર થાય ત્યાં સુધીના પગલાં લઈ શકાય તે માટે આ ડેટાબેઝ મેનેજમેન્ટની વ્યવસ્થા ઊભી કરાયેલ છે.
એ સવાલ પણ થાય છે કે આ કરવા પાછળનું મુખ્ય કારણ આપ શું માની રહ્યા છો કે આખી આ સિસ્ટમ કઈ રીતે સરકારની એક એવી ઈચ્છા છે કે એના કારણે આખી આ સિસ્ટમ આખી રાજપૂત સાહેબ ઊભી કરવામાં, જેથી લોકોને એનો કઈ રીતે બેનિફિટ છે તે મળી શકશે એની અંદર?
આ વ્યવસ્થા ભારત સરકારના જે નિયમો બન્યા એ નિયમો મુજબ તો આપણને ફરજિયાત આ કામગીરી કરવા માટે કહી જ રહી છે, પરંતુ પાલતુ શ્વાનનું અને તેના માલિકનું રજિસ્ટ્રેશન થયેથી તેની નિયત પ્રકારની જે વિગતો એ સરકારી તંત્ર પાસે ઉપલબ્ધ થશે અને કેટલાક કિસ્સાઓમાં જ્યાં પાલતુ શ્વાનના માલિક અને અન્ય નાગરિકો વચ્ચેના કોન્ફ્લિક્ટ થતા હોય છે એવા સંજોગોમાં કોન્ફ્લિક્ટ મેનેજમેન્ટ રેઝોલ્યુશનમાં પણ આ ડેટા ઉપયોગી થશે.
સર, એ કહી શકાય જેમ કે ઢોરવાળી વાત આવતી હતી ત્યારે ઢોરને લઈને મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ જે સિસ્ટમ ડેવલપમેન્ટ હતું એ સિસ્ટમનું ઇમ્પ્લિમેન્ટ એટલે આરએફડી હોય કે બીજીની સિસ્ટમો જે કહી શકાય કે તેનું ઇમ્પ્લિમેન્ટ પણ પણ આ જે પેટ ડોગ ઉપર કરવામાં આવશે, જેથી એક એક મેન્ટેન થાય કે કેટલા ડોગ છે, કેટલા હયાત છે, કેટલા નથી.
દર વર્ષે આમાં જો કોઈ પ્રકારનો ફેરફાર થતો હોય તો એ ફેરફાર ઓનલાઈન સબમિટ કરવાની જવાબદારી પણ જે શ્વાનના માલિકની નોંધણી કરવામાં આવશે તેની પોતાની રહેશે અને એના આધારે મ્યુનિસિપલ કોર્પોરેશન વખતો વખત ડેટા અપડેટ કરે તેવો ડેટાબેઝ મેનેજમેન્ટની પણ કોર્પોરેશને વ્યવસ્થા કરેલી છે.
ચલો સવાલ, રજિસ્ટ્રેશન કરવાની વાત થઈ છે, કેન્દ્ર સરકારની ગાઈડલાઇન છે રાજપૂત સાહેબ, જો લોકો ના કરે એને લઈને મહાનગરપાલિકાની કયું આયોજન છે? કારણ કે એક આખો ડેટા તૈયાર કરવાની વાત છે મહાનગરપાલિકા તરફથી, તો એને લઈને મહાનગરપાલિકા શું કરવા માંગે છે? જે લોકો આમાં સહયોગ ના કરી શકતા હોય તો મદદ માટે ના આવતા હોય, જેમ કે ઢોરોમાં પણ જોવા મળ્યું હતું ગાયો વખતે પણ અનેક લોકો એવા હતા કે જે પોતાના ઢોરો નહોતા મૂકતા, પોતાના ઘરની બહાર ન કરતા, તો એની સામે કાર્યવાહી થતી. તો આમાં કઈ રીતનું આયોજન મહાનગરપાલિકાનું છે?
પ્રથમ તબક્કામાં હાલ નેવું દિવસમાં એમને રજિસ્ટ્રેશન અને નોંધણી માટેનો સમય આપવામાં આવેલ છે. સાથે ને સાથે પબ્લિક પાર્ટિસિપેશન, આઈઈસી, બહોળી પ્રચાર પ્રસિદ્ધિ, pet owners associations, veterinary practitioners આ બધાનો પણ સહયોગ લેવામાં આવશે અને ત્યાર પછીના તબક્કામાં આ કાર્યવાહી રજિસ્ટ્રેશન ફરજિયાતપણે તેઓ દ્વારા કરાવવામાં આવે તે માટે તેમને સૂચિત કરવામાં આવશે.
એ ચોક્કસ આપ કહી શકાય છે કે જે રીતે ahmedabad શહેરમાં જે ઢોર મુક્ત ahmedabad શહેર કરવામાં આવ્યું હતું કે જે જાહેર રસ્તાઓ ઉપર જે મોત ફરી રહ્યું હતું ઢોર, તેને મુક્ત કરવાનું મહાનગરપાલિકાએ કામ કર્યું. હવે જે શહેરમાં જે પેટ ડોગ છે, જે જે લોકો માલિકો પોતાની ઘરે શ્વાન રાખી રહ્યા છે તેનું પણ રજિસ્ટ્રેશન મહાનગરપાલિકા કરવા છે, જેથી એક ડેટા તૈયાર થાય અને સરકારની કયા જે ગાઈડલાઇન છે તેના આધારે મહાનગરપાલિકા એક મોટું કામગીરી હાલ કરવા જઈ રહી છે. કેમેરા પ્રકાશ દેસાઈ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, ahmedabad.